મિત્રો, દૂધ એ ગુજરાતના દરેક ઘરની જરૂરિયાત છે. સવારે ચાથી લઈને દિવસમાં ક્યાંક ને ક્યાંક આપણે દૂધનો તો ઉપયોગ કરતા જ હોઈએ છીએ, પણ શું તમારા ઘરમાં આવતું દૂધ શુદ્ધ હોય છે? એક રિપોર્ટ મુજબ ભારતમાં વેચાતા દૂધમાંથી 68% દૂધ બનાવટી હોય છે, મિલાવટયુક્ત હોય છે અને આ દૂધ તમારા બાળકોથી લઈને તમારો આખો પરિવાર પીવે છે. દૂધમાં કેવી કેવી રીતે મિલાવટ થાય છે તે જાણવા માટે આ વિડીયોને અંત સુધી જોતા રહો અને તમે જો આવી જ અવનવી માહિતીઓ મેળવવા માંગતા હોય તો અમારી ચેનલ જ્ઞાની મીડિયાને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. મિત્રો, દૂધમાં પ્રોટીનની સાથે સાથે ઘણા બધા એવા તત્વો હોય છે જે તમારા શરીરને પોષણ આપી શકે છે, પણ જો શુદ્ધ દૂધ તમારા સુધી પહોંચે તો. આજે કેટલાય મોટા પ્રમાણમાં ભારતીય માર્કેટમાં મિલાવટી દૂધ વેચાઈ રહ્યું છે, તો કઈ કઈ રીતે દૂધમાં મિલાવટ થાય છે ચાલો જાણીએ. સૌપ્રથમ તો આ ડેરી ઇન્ડસ્ટ્રીનું મૂળ જ્યાં છે ત્યાં જ મિલાવટ થાય છે. ઘણા ખેડૂતો દૂધ ઉત્પાદન વધારવા માટે ગાય ભેંસને ઓક્સિટોસિનના ઇન્જેક્શન આપતા હોય છે, જેનાથી દૂધ ઉત્પાદન તો વધે છે, પણ તેમાંથી મળતું દૂધ તમારા શરીર માટે નુકસાનકારક હોય છે. બીજું, દૂધમાં મોટા પાયે તેલનું મિશ્રણ કરવામાં આવે છે, પણ જો દૂધને તેલમાં નાખવામાં આવે તો તે તો દૂધ ઉપર એક લેયર બનાવશે, દૂધમાં મિક્સ નહીં થાય ને? હા, પણ આ મિલાવટખોરો આ દૂધમાં કેમિકલ ઉમેરીને તેમાં તેલને મિક્સ કરે છે, જેથી તમને સ્વાદથી ખબર પણ નહીં પડે કે આ સાચું દૂધ નથી. આ સિવાય દૂધમાં ડિટર્જન્ટ, પાણી, સ્ટાર્ચ પણ ઉમેરવામાં આવે છે. માટે મિત્રો, તમે તમારા અને તમારા પરિવારના સ્વાસ્થ્ય માટે ખાસ કરીને તમારા ઘરમાં જે દૂધ આવે છે તે શુદ્ધ આવે છે કે નહીં તેની તપાસ જરૂરથી કરાવજો અને આ વિડીયોને જરૂરથી શેર કરજો.
વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો Gyani Media YouTube ચેનલને.